મારી પ્રભાત ના પોર ની મારી તન કોણ મનાવે તન કોણ સમજાવે તન મનાવતા મનાવતા મારા વડવા હાલા ગયા હાલા ગયા

એટલે એ માણસ ઘરે નિરાજ મળી જાય સુકૂન મળી જાય કે આજ મારા પરિવારને મેં ભાવે લીધો દુનિયાની મારી પણ માણસ ઘર નો થાકે ને માણસ ઘર નો થાકે ને પછી એને જગતમાં ક્યાંય નિરાજ મળ્યા નહીં મળ્યા નહીં ક્યાંય નિરાજ ન મળે માણસ થાકી જાય ને બધે માણસ બધે થી થાકી જાય ને પછી કે ગોતવા જાય મારી મેલડી જેવો ધણી ગોતવા જાય

મારી જગતમાં માં કોઈ ન હતું આવડી આ વસંત રોતી આહુડા લુસવા આવેલું મારું કાંડું ધરા

જગ્યાની મારે ભાઈ એક આનું ધર્મ ડટાણેલું છે ભાઈ ધર્મના નામની જગ્યા છે કોઈ માતા બેઠી છે કોઈ પાવર વાળી દેવી બેઠી છે ને ઓનું જેરી સાવી માતાજીના નામનો પાટ મંડાણો છે ઓનું ભગવતીના નામનો પાટ મંડાણો છે ને

અમારી કાંઈક મારી બે પાંદડે ખાવી તો મારી મહેનડી તને અહીંયા બેહાડીને અમારે ભૂજવી છે માં પણ જેથી મારી મેરડી બોલી કે દાદા હવે હું મારા નાનું ડાના વ્યવહારની મારી પાસે અહીંયા બેહીશ પણ હવે દુનિયાની માલિપા પાસે દુનિયાને ખબર પડે કે કોણ મહેનડી તો કે ડેલા વાળી ને કોઈની તો કે મારી નાનું બાપાની મેલડી બેઠી દો

જોજો ઓ મારી મેલડી મારી આવડા નો આવડા ગાંડા ખેલા છે પણ મારી તારા બનાવીને રાખજે મેલડી રાખજે માતાનો માનવો ને ખરો ને ભગવાન યુગમાં એ માય એના ઘરે ભલું કર્યું છે એવું ભાઈ

ગમે એના ઘરે જાઓ તમે લાખો કરોડો રૂપિયાનો એનો બંગલો હોય પચાસ વીઘા પાંચસો વીઘા વાડી હોય એની ફોરવ્યુલું હોય પણ કોઈ પણ માણસ તમારા ઘરે મહેમાન બને ને કોઈ માણા મહેમાન બને ને તો એમ ન પૂછે કે તમારે કેટલી વાડી છે તમારે કેટલી જમીન છે તમારે કેટલી ગાડી છે તમારી પાસે કેટલા પૈસા છે કેટલા મકાન છે તમારા ઘરનો મેહમાન ભણે ને તમારા હાથની ચા પીવે ને એટલે ભણા એક જ વસ્તુ પૂછે હે ભાઈ તારા ઘરે કેટલા દીકરા દીકરી છે ન હોય ને ખબર હોય મારી પાસે જેની મારી જોબ માં એ મારી નાનું દાદાની ની મેલ ટકોરો કર્યો છે ને અને તેની મારી મેલ બોલી કે દાદા એ મારી દોહાની વસ્તી કદાય ભલામણા હુકાઈ ગયું લાડવું હોય ને અને જો લુલુ નો કરી દઉં તેની જો ભલામણા હું નાનું નાના વેવાની મારી પાસે ઢેલા વાળી મેલ નો હોય વાહ એ દુખને ભાંગું નઈ તેજી મન હરીના પાજર માં મન આઈ મન ઢેલા વાળી મ્યાલડી ના કોણ મને મારી તમારી નસીબ ની મારી પાસે તકદીર તો મને તમને ગમે નથી રડતા મળી જવાના છે પણ એની માંગુ હોય તો હું જો અમારા ભાયુ ભાવ વિખાવા દેતી નહીં મે અરે મારા વાલાનો વિહામો મે લડી મારા